પાઠ 2નો સ્વાધ્યાય. પ્રશ્ન 1, વાતચીત. તેમાં પહેલો પ્રશ્ન, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? મને મારા માતા પિતા, દાદા દાદી અને શિક્ષકો વાર્તા સંભળાવે છે. બીજો પ્રશ્ન, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે? મને પંચતંત્રની વાર્તાઓ સાંભળવી ગમે. ત્રીજો પ્રશ્ન, તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હો તો શું કરો? અમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોત તો અમે દરરોજ તેમની સાથે વાતો કરેત અને તેમની તકલીફો જાણી તેમને દૂર કરેત. પ્રશ્ન 4, પશુ પક્ષીઓને આપણા સાથી સંગી કહેવાય કેમ? પશુ પંખીઓ આપણને બિનશરતી પ્રેમ કરે છે અને વફાદારી નિભાવે છે. તેઓ આપણને આપણી જરૂરિયાતની બધી વસ્તુઓ પૂરી પાડે છે. ગાય, ભેંસ, બકરી જેવા પશુઓનું દૂધ, ઘેટું, ઊન, બળદ ખેતીના કામમાં ઉપયોગી છે. પક્ષીઓ નાની નાની જીવાતો ખાઈને ખેતીના પાકનું રક્ષણ કરે છે. આમ સાચા સાથીની જેમ પશુ પક્ષીઓ આપણને મદદ કરે છે. પ્રશ્ન 5, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું અને કેમ? આ વાર્તામાંથી મને કબૂતરીનું પાત્ર ખૂબ જ ગમ્યું, કારણ કે તે કાગડી અને હાથી બંનેનું દુઃખ સમજી શકી. હાથી તેને પોતાની બેન માને છે. હાથી એ જ્યારે મસ્તીમાં કાગડીનો માળો તોડી ઈંડા ફોડી નાખ્યા ત્યારે તેણે જ હાથીને તેની ભૂલનું ભાન કરાવ્યું. પ્રશ્ન 6, તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે અને કેમ? હા, એકવાર અમારા ગામમાં ધોધમાર વરસાદ આવ્યો. વરસાદમાં નહાતો નહાતો હું શેરીમાં દોડીને આવતો હતો ત્યારે મારા પગ નીચે દેડકો કચડાઈ ગયો હતો. મને ખૂબ જ પસ્તાવો થયો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવો. સ્વાધ્યાયમાં પ્રશ્ન 2માં આડાઅવળા વાક્યો આપેલા છે, તેના જવાબ જોઈએ. પહેલો જવાબ, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજો જવાબ, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજો, સરોવરમાં છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચોથું, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? મીઠી મીઠી કેરી ખાઈને ગેલમાં આવેલા હાથીએ મસ્તીમાં આંબાની એક ડાળી કે જેના પર કાગડીને માળો બાંધી ઈંડા મૂક્યા હતા તે ડાળીને તેની સૂંઢ વડે તોડી નાખી. ડાળી તૂટવાથી માળો નીચે પડી ગયો અને તેમાં રહેલા ઈંડા પણ ફૂટી ગયા. આ જોઈને કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી અને કેમ? જવાબ, હાથીએ મદમાં આવીને કાગડીનો માળો નીચે પછાડી તેના ઈંડા ફોડી નાખ્યા. તેથી કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી, કારણ કે વગર વાંકે હાથીએ તેના બચ્ચાની હત્યા કરી હતી અને પોતાની ભૂલ સ્વીકારી માફી માગવાના બદલે હાથી સૂંઢ વીંઝતો, ગર્જના કરતો ત્યાંથી ચાલતો થઈ ગયો હતો.
પ્રશ્ન 3. કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? જવાબ: કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો જાહેર કર્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ચોથો પ્રશ્ન, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. જવાબ: ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડધમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5. પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? પક્ષીઓએ જોયું કે હાથી સરોવરના છાતીપૂર પાણીમાં ઊભો છે. પક્ષીઓ ત્યાં ધસી જાય છે અને સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે અને તેની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે અને તે છળી ઉઠે છે. ત્યાં જ બાજ ટુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળે છે અને નાસવા માંડે છે. બાજ સેના તેનો પીછો કરે છે અને પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ રસ્તો ન હોવાથી તે ડુંગરની સાંકડી ઘાટીમાંથી બહાર નીકળી જાય છે. આમ હાથી હદપાર થઈ જાય છે. પ્રશ્ન 6. હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો અને કેમ? હાથી પોતાના જોરના તોરમાં વિવેક ભૂલ્યો. તે આનંદમાં આવેગમાં ભાન ભૂલ્યો અને ન કરવાનું કરી બેઠો. એ વાતનો પસ્તાવો થતો હતો, કારણ કે હસવામાંથી ખસવું થઈ ગયું ને કાગડીનો માળો તૂટી ગયો અને તેમાં રહેલા ઈંડા ફૂટી ગયા. આ કારણે કાગડીએ આક્રંદ કરી મૂક્યું અને હાથીને હદપાર થવું પડ્યું. ચાલો, એના પછી સાતમો પ્રશ્ન, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો તેની હદપારીની સજા માફ ન થાત અને હાથીને સમગ્ર જીવન પસ્તાવાની આગમાં હદપાર થઈને ગાળવું પડત. બાદ પ્રશ્ન નંબર 4. આ પાઠમાંથી પ્રાણીઓનો અવાજ રજૂ કરતા વાક્યો શોધી લખો. ઉદાહરણ આપેલું છે. કાગડી જોરથી કા કા કરે છે. સરોવર કિનારે મોર ટેહુક ટેહુક કહેકે છે. આંબાની ડાળે બેસી કોયલ ટહુકે છે. કબૂતર ચારો ચરતો ગળું ફૂલાવી ઘૂઘવે છે. હોલો ઘૂ ઘૂ કરતો ફરે છે અને સવાર થતાં જ કૂકડો કૂકડે કૂક કરી સૂરજના આગમનની છડી પોકારે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5. આપેલા શબ્દોના આધારે ફકરો બનાવો. શબ્દો આપેલા છે તેના ઉપરથી આપણે ફકરો બનાવીએ. એક જંગલ હતું, તેમાં ઘણા પશુ પંખી રહેતા હતા. પક્ષીઓમાં ગરુડ સૌનો રાજા હતો. રાજા અને તેમની પ્રજા સૌ સાથે રહેતા. એક દિવસ એક કાગડીએ કા કા કરી કકળાટ કરી મૂક્યો. બધાએ કાગડીને કકળાટ કરવાનું કારણ પૂછ્યું. કાગડી રડતા રડતા કહેવા લાગી કે એણે પોતાના ઈંડા મૂકવા માટે ઝાડ પર માળો બનાવ્યો હતો. તે માળો એક વાંદરાએ ઝાડ પર કૂદાકૂદ કરીને તોડી નાખ્યા. સૌ તેને રાજદરબારમાં લઈ ગયા. ગરુડે બધી વાત શાંતિથી સાંભળી અને વાંદરાને કાગડીનો માળો ફરીથી બનાવવા માટે પૂરતી મદદ કરવાની સજા આપી. વાંદરાએ સજાનો સ્વીકાર કર્યો અને કાગડીએ માળો બનાવવા મદદ કરી. આમ સૌ ફરીથી હળીમળીને રહેવા લાગ્યા.
પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન, હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઊંચકી, સડાક. બીજું, હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી, કડડ. ત્રીજું, હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઊંચકી, હળવેક. ચોથું, હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે, હાંફળો ફાંફળો. અને પાંચમું, બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર ઘસે છે, તીર વેગે. પ્રશ્ન 7, આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. મેળો. મેળો એ સૌને ગમતી જગ્યા છે. આપણે ત્યાં તહેવારોમાં ખુલ્લા મેદાન કે નદી કિનારે મેળા ભરાતા હોય છે. ખુલ્લા મેદાનમાં ચકડોળ, મોતનો કૂવો, વિવિધ રમતો રમવાનું વગેરે જેવી વ્યવસ્થા હોય છે. અહીં રમકડાં, મીઠાઈ, કપડાં, ઘરવખરી, ઘર સજાવટની વસ્તુઓ, પગરખાં વગેરે વેચવા માટેની હાટડીઓ પણ હોય છે. રાત્રે મેળામાં રંગબેરંગી રોશની કરવામાં આવે છે, જેને કારણે મેળો ખૂબ જ સુંદર લાગે છે. ગુજરાતમાં તરણેતરનો મેળો, ગોળ ગધેડાનો મેળો વગેરે મેળાઓ ખૂબ જાણીતા છે. આમ મેળો એ આપણી સંસ્કૃતિનો જ એક ભાગ છે. ચાલો, એમાં બીજું રમતોત્સવ. દરેક શાળામાં અમુક ચોક્કસ દિવસે રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમાં શાળાના બાળકો હોંશે હોંશે ભાગ લે છે. રમતોત્સવની તૈયારી ઘણા દિવસો અગાઉથી કરવામાં આવે છે. કઈ કઈ રમતોની સ્પર્ધા કરવાની છે તે નક્કી થયા બાદ બાળકોને અંદરો અંદર રમાડીને જે તે ચોક્કસ રમત માટે બાળકોની પસંદગી કરવામાં આવે છે. રમતોત્સવમાં મુખ્યત્વે વિવિધ દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી, કોથળા કૂદ, એક મિનિટ ગેમ, દોરડા કૂદ, દોરડા ખેંચ, સાયકલ રેસ જેવી રમતોનો સમાવેશ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ પણ ઉત્સાહથી બધી રમતોમાં ભાગ લે છે. વિવિધ રમતો પૂરી થયા બાદ વિજેતા થયેલી ટીમ કે વિદ્યાર્થીને પુરસ્કાર પણ આપવામાં આવે છે. પ્રશ્ન 3, ઉત્તરાયણ. ઉત્તરાયણનો તહેવાર 14મી જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. પુરુષો અને બાળકો દોરને માંજો પાવા, પતંગની ખરીદી કરવી અને કિન્ના બાંધવા જેવી તૈયારીઓ અગાઉથી કરી રાખે છે. સ્ત્રીઓ પણ વિવિધ ચીક્કી, મમરા અને તલના લાડુ વગેરે બનાવીને રાખે છે. ઉત્તરાયણના દિવસો સૌ વહેલી સવારથી જ ધાબા પર ચડી પતંગ ચગાવવા લાગે છે. કપાયેલી પતંગોને લૂંટવાનો આનંદ પણ અલગ જ હોય છે. પતંગ ઉડાડવાની મજા માણવાની સાથે સાથે લોકો બોર, શેરડી, ચીક્કી વગેરેની પણ મજા માણે છે. રાત્રે સુંદર સુંદર તુક્કલ ઉડાડવાની સાથે જ આ તહેવાર પૂરો થાય છે. પ્રશ્ન 4, પ્રવાસ. પ્રવાસનું આપણા જીવનમાં ખાસ મહત્ત્વ છે. પ્રવાસ કરવાથી આપણી વસ્તુઓને જોવાની દ્રષ્ટિ વિકસે છે. કુદરતના સાનિધ્યમાં રહેવાથી તન અને મનને તાજગી મળે છે. વિવિધ પ્રદેશોનો પ્રવાસ કરવાથી ત્યાંના લોકોની રહેણી કહેણી, ખાનપાન, સંસ્કૃતિ વગેરેને નજીકથી નિહાળી શકીએ છીએ અને તેનો અભ્યાસ પણ કરી શકીએ છીએ. પ્રવાસ કરવાથી જે તે પ્રદેશના મંદિરો, શિલ્પ સ્થાપત્યો, કિલ્લાઓ, ભૌગોલિક પરિસ્થિતિ, જીવનશૈલીનો પરિચિત થાય છે. આમ પ્રવાસ એ જીવન વિકાસ માટે ખૂબ જ જરૂરી છે.
પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. ઘટા તો ઘટાદાર, કસ તો કસદાર, રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, સુગંધી તો સુગંધીદાર, વજન તો વજનદાર, જોર તો જોરદાર, નસીબ તો નસીબદાર, ખુશ્બો તો ખુશ્બોદાર, પાણી તો પાણીદાર અને ફોજ તો ફોજદાર. પ્રશ્ન 9, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખો. અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. રાજા ગરુડ. ભાઈ, તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. કપૂરી કબૂતરી. પંચ પરમેશ્વર, હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. કાગડી. મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે. હાથી. અને પાંચમું, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. કપૂરી કબૂતરી. પ્રશ્ન નંબર 10, મુદ્દા પરથી વાર્તા લખો. ચાલો, મુદ્દા આપેલા છે તેના ઉપરથી આપણે વાર્તા જોઈએ. એક ગામ હતું, તેમાં એક છોકરો પોતાના પરિવાર સાથે રહેતો. છોકરાને જંગલમાં ફરવાનો ખૂબ શોખ હતો. તે રોજ તેના પિતા સાથે લાકડા લેવા માટે જંગલમાં જતો હતો. છોકરાને અવનવી વનસ્પતિઓ વિશે જાણવાનો ખૂબ જ શોખ હતો. એક દિવસ તે રાબેતા મુજબ તેના પિતા સાથે જંગલમાં લાકડા લેવા માટે ગયો, ત્યારે તેણે જોયું કે ઝાડીઓમાં વચ્ચે એક લાકડું પડ્યું છે અને તે લાકડું જે જે વનસ્પતિને સ્પર્શીને પડ્યું હતું તેનો રંગ બદલાઈ ગયેલો હતો. છોકરાને ખૂબ જ નવાઈ લાગી. તેણે તે લાકડું લઈ લીધું અને બીજા છોડને અડાડી જોયું તો તુરંત જ એ છોડના પાંદડાનો રંગ પણ બદલાઈ ગયો. છોકરાને તો રમત થઈ. તે બધા છોડોને તે લાકડું અડાડવા લાગ્યો અને તેના રંગ બદલવા લાગ્યો. તેને ખૂબ મજા આવવા લાગી. શરૂઆતમાં લાકડાથી રમ્યા બાદ છોકરાને કંટાળો આવવા લાગ્યો. તેને જે તે છોડના કુદરતી રંગો જ યાદ આવવા લાગ્યા. તેને પોતાના કૃત્યનો પસ્તાવો થવા લાગ્યો. તેને સમજાઈ ગયું કે કુદરતે બનાવેલી કોઈ પણ વસ્તુ સાથે છેડછાડ કરવી જોઈએ નહીં. તે તેના કુદરતી રૂપ રંગ વડે જ સારી લાગે છે. છોકરો કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. પ્રશ્ન નંબર 11, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. ચાલો, એક ફકરો આપેલો છે, તેમાં અલગ અલગ શબ્દો આપેલા છે. તેમાં જાતિવાચક નામ શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ આવશે. વ્યક્તિવાચક નામ કયા આવશે? તો કે હાથમતી, સાબરકાંઠા, પોળો અને રવિવાર. સમૂહવાચકમાં ટોળું, બાળવૃંદ અને કુટુંબ. અને ભાવવાચકમાં આનંદ, મસ્તી, મજા, રોમાંસ, સૌંદર્ય અને સુંદર. ચાલો, એના પછી 12મો પ્રશ્ન, રેખાંકિત પદને સ્થાને કયા શબ્દો મૂકી શકાય અને તેને શું કહેવાય? તો કે સુગંધા 8 વર્ષની છોકરી છે. સુગંધા ઉત્સવપ્રિય છે. સુગંધા એટલે કે બધામાં સુગંધા આવે છે. તો એનો જવાબ આપણે જોઈશું કે રેખાંકિત પદોના સ્થાને ક્રમશઃ તે, તેના, તેના, તેને, તે વગેરે પદો છે મૂકી શકાય. અહીં સુગંધા છે એ નામ છે અને નામના બદલે વપરાયેલા પદોને સર્વનામ કહેવાય. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.